સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે નવનિર્મિત તાલુકા પંચાયતના નવીન મકાનના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખનું નામ ના હોવાથી મંચ છોડીને પ્રમુખે ચાલતી પકડી હતી. પ્રાંતિજ ખાતે તાલુકા પંચાયતના લોકાર્પણ સમારોહ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ રતનબેન કે સુતરિયાનું નામ ના હોવાથી તેઓએ મંચ છોડી ચાલતી પકડી હતી અને દલિત વિરોધી સરકાર છે તેવો આક્ષેપ કર્યો હતો. તો તેઓ સભા છોડીને નીકળી ગયા હતા. તો મારું તથા સમાજનું અપમાન કર્યું છે તેવું જણાવ્યું હતું. તો આમંત્રણ પત્રિકામાં પણ શું કામ નામ લખ્યું? હું સભાને તો આવકારું છું, પણ ભાજપની આ સમાજ અને મહિલા વિરોધી નીતિને લઈને સભાનો બહિષ્કાર કરું છું અને તકતીમાં નામ ના હોવાથી અહીંથી નીકળી જાઉં છું.
બહિષ્કાર કરવાનું કારણ એ કે હું સ્ટેજ ઉપર જ્યાં ત્યારે મારા આયા વગરે એક તકતીનું પણ અનાવરણ કરી દીધું અને એક તકતીમાં મેં જોયું તો મારું તકતીમાં નામ નહોતું, એટલે મને મારા આત્માને એમ થયું કે અહીં બેસવાની કોઈ આપણે જરૂર નથી. એક હું દલિત છું, એક જિલ્લાનો વડો કહેવાય, જિલ્લાનો પ્રમુખ કહેવાય, તો જિલ્લાના પ્રમુખનું નામ ના હોય તો એ જગ્યાએ જિલ્લાનો પ્રમુખ બેસી શકે નહીં. તો એનું કહેવું એમ છે કે એક નારી છે, એક બેન છે, એક દલિત છે, એટલે એને તકતીમાં નામ લખવાનું ના આવ્યું. કયા કારણસર તકતીમાં નામ ના લખ્યું? એટલા માટે હું સભાનો બહિષ્કાર કરું છું.
વાતો કરે છે એમના વડા, એમના ભક્તો એમ કહે છે કે મહિલા સશક્તિકરણ, અને હમણાં બેન બી હાલ બી બોલ્યા કે મહિલા સશક્તિકરણની અંદર જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પ્રથમ મહિલા એવા છે કે જેઓ જિલ્લાના પ્રમુખ બન્યા છે મહિલા. કારણ કે આ મહિલા દલિત હોવાના કારણે એમનું આ અપમાનજનક શબ્દોમાં બી કહીએ તો દુઃખ વ્યક્ત થાય, પણ તકતીમાં જ નામ નથી. એક જિલ્લાના વડા છે અને આ બેન દલિત હોવાના કારણે ભાજપ કોંગ્રેસ હોય, પણ તમે તો સંવિધાનની વાતો કરો, સંવિધાનની અંદર જે જીતેલો વ્યક્તિ હોય એનું જ માન સન્માન હોય. તો આ જીતેલા છે બેન, જિલ્લાના પ્રમુખ છે, તાલુકા પંચાયત તમારી, જિલ્લા પંચાયત તમારી, છતાં અમારું અપમાન કરે તો તમે શું કાયદાને માનતા નથી? અને તમારા માટે લોકશાહી જે વોટ આપી અને અમે તો ચૂંટીને લાયા છે, તમારી મરજીથી અમે સત્તા ઉપર નથી બેઠેલા, અમને સરકાર તમારી છે, તો અહીંયા તાલુકાના ધણી અમે છીએ, જિલ્લામાં અમારી સરકાર છે, તો કેમ અમારું અપમાન થાય? એને અમે સખ્ત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. અને મહિલાઓની વાતો કરવાનું છોડી દો, તમે મહિલાનું અપમાન કરી રહ્યા છો. આ એક જિલ્લાના ધણી પ્રથમ મહિલા છે, કેમ એમનું અપમાન કર્યું? એના માટે અમે આ સભાનો બહિષ્કાર કર્યો છે.
Sanjay Raval, S24 news, Prantij.